પંચમહાલમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા માટે જિલ્લામાં વિવિધ કેન્દ્રો પર વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી હતી. પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને ઉત્સાહ અને આત્મવિશ્વાસ પૂરું પાડવા માટે જિલ્લા અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા વિશેષ પહેલ કરવામાં આવી હતી. જિલ્લામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા પુષ્પ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જીવીએસ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર, સાંસદ દ્વારા વિદ્યાર્થીઓને ફૂલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજરોજ એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, જે અનુસંધાને દરેક સેન્ટર ઉપર પહેલું પેપર હોય, વાલીઓ પોતાના બાળકોને સાથે મૂકવા આવેલા છે. અમે પણ એમ એમ મહેતા હાઈસ્કૂલ ખાતે બાળકો જે પરીક્ષા આપવા આવી રહ્યા છે તેમને હું ફૂલ અને મીઠાઈ, ગળું મોઢું કરાવીને સ્વાગત કરેલું છે. અને તમામ બાળકો જે પરીક્ષા 10માની અને 12માની આપી રહ્યા છે, તમામ ખૂબ સફળતા મેળવે અને ખૂબ સારી રીતના ઉત્તીર્ણ થાય, સારા વાતાવરણમાં પરીક્ષા આપે તેવી તમામને શુભેચ્છાઓ.